નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Anil otaradi. આણંદપુર શાક માર્કેટમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ છે 19 જાન્યુઆરી 2026. તમામ શાકભાજીના ભાવ મેળવવા માટે યુટ્યુબ ચેનલ Anil otaradiને સબસ્ક્રાઈબ કરો અને અન્ય ખેડૂત મિત્રોને પણ સબસ્ક્રાઈબ કરાવજો.
2 રૂપિયા વધુ નાખી દેજો.
ધાણાવાળા ચોળામાં 40 રૂપિયા આજનું બજાર. વાલમાં 20થી 26 રૂપિયા આજનું બજાર. તુવેરમાં 10થી 15 રૂપિયા આજનું બજાર. વાલોળમાં 5 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધીનું આજનું બજાર. બોલો.
આણંદપુર વાળા સબીરભાઈ મહારાજના પાન માર્કેટની અંદર 10 રૂપિયાનું એક.
10 રૂપિયાનું પાન દેવો કો. અમારા મલિંગભાઈ મોટા વેપારી.
ભલે શેઠ છે બાબા.
એ પણ અમે કેવી છે.
ધાણામાં 5થી 8 રૂપિયા આજનું બજાર. ચાઇનામાં 20થી 25 રૂપિયા આજનું બજાર. ડુંગળીમાં 8થી 10 રૂપિયા આજનું બજાર. કાંટાવાળા રીંગણામાં 35થી 40 રૂપિયા આજનું બજાર.
આવા દો મારો પાછી આયા.
ફુલાવરમાં 25થી 30 રૂપિયા આજનું બજાર. લીંબુમાં 20 રૂપિયા આજનું બજાર. લસણમાં 30થી 32 રૂપિયા આજનું બજાર. 5 નંબર સોળામાં 28થી 31 રૂપિયા બજાર. દૂધીમાં 10થી 15 રૂપિયા આજનું બજાર.
બીટમાં 5થી 7 રૂપિયાનું બજાર.
ગાડી ચાલુ રાખી.
ગુલાબી રીંગણામાં 35થી 40 રૂપિયા આજનું બજાર.
એ હારે કરીને દઈ દઉં ને 500 ગ્રામનો પૈસો મને તોય મળે.